શ્રી સદગુરુ દેવ કી જય. જે અંજળનો મહિમા હરિ અવતારે અને સંતો ભક્તોએ ખૂબ જ ગાયો છે, એ મહિમા આપણે બધા મળીને સમજીએ. આપણે ભૂખ તરસથી પીડાતા હોય તો એ પીડાને દૂર કરનારી ઔષધિ અન્ન અને જળ છે. એટલું જ નહીં, પંચીકરણમાં ત્યાં સુધી બતાવ્યું છે કે ભૂખ અને તરસ આ બંને પ્રાણની ઉર્મિઓ છે. અન્નજળ વિના પ્રાણ ટકે નહીં. જે આપણા પ્રાણનો આધાર, જીવનનો આધાર છે, એવી મા અન્નપૂર્ણા, મા ધરતી અને મા ગંગાની આરતી, પૂજા, સ્તુતિ, વંદના થવી જોઈએ. એના બદલે આપણે એના અનાદર કરીએ છીએ. આજે ગામડે ગામડે ધાર્મિક પ્રસંગો, જ્ઞાતિ અને વ્યવહારિક લગ્ન પ્રસંગોના રસોડા સતત ચાલુ હોય છે. એમાં લગ્ન પ્રસંગે લગભગ 90% માણસ ઉછીનું પાછીનું ઉધાર કે વ્યાજે પૈસા લાવીને પ્રસંગ કરતા હોય છે અને આપણા માટે શુદ્ધ દૂધ, ઘીની કે માવા મલાઈની મોંઘી મીઠાઈઓ બનાવતા હોય છે અને આપણને પોતાના ગણીને ભાવથી જમવાનું આમંત્રણ આપતા હોય છે અને આપણે ત્યાં જઈને અન્ન જળનો બગાડ કરીએ તે આપણી મોટી ભૂલ છે, જેનાથી નુકસાન અને મોટો અન્યાય થાય છે, જે આપણા જીવનની મોટી હાનિ છે. હવે સમયની માંગ છે કે આપણે જાગૃત થઈએ અને લાભ થાય, ફાયદો થાય, નીતિ ન્યાય જળવાય, મનુષ્ય જન્મ સફળ થાય એવું વિચારીએ. આપણને સાચું સમજાવવા સંતો ભક્તો, ધર્મગ્રંથો અને હરિ અવતારે ખૂબ પ્રયાસ કર્યા છે. સિદ્ધ રામદેવજી મહારાજે કહ્યું છે કે પાપથી દૂર રહેવું, ધર્મમાં આપવું સદા નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન. કદાચ આપણે દાન ન કરી શકીએ તો કોઈ વાંધો નહીં, પણ આપણને બગાડવાનો કોઈ પણ અધિકાર નથી. કળિયુગમાં દાનનો મહિમા મહાન છે. દાનથી મનુષ્યનું કલ્યાણ છે. પ્રગટ સારી પદ ધર્મ કે કલી મહુ એક પ્રદાન, જૈન કેન વિધિ દિન હે દાન કરઈ કલ્યાણ. આપણા શાસ્ત્રોમાં 12 પ્રકારના દાન લખ્યા છે. એમાં અન્નદાન સર્વશ્રેષ્ઠ છે. કેમ કે બીજા દાન પાત્ર જોઈને દેવાના હોય છે, જ્યારે અન્નદાન માટે કોઈ પાત્ર જોવાની જરૂર નથી. સદગુરુ શ્રી કરશનગીરીજીએ લખ્યું છે, રાજા હોય કે રંક, ભૂખ્યાને ભોજન દેવાય, અન્ન પાણીનું પુણ્ય જબરું, કરો તો થાય ને એમાં રાજી રહે રઘુરાય. આપણી કહેવત છે કે ટુકડો ત્યાં હરી ઢુકડો. એક બટકું રોટલાએ મોતને આઘા ઠેલ્યા છે. અન્નદાનના મહિમાનો આ પ્રસંગ પ્રેરણાદાયક છે. એક ગરીબ ઘરની સ્ત્રી બાળકને જન્મ આપે છે. ઘરમાં ભૂખનું દુઃખ મટાડવાની કોઈ ચીજ નથી, ભૂખની પીડાનો પાર નથી. તેથી તેનો પતિ અડધી રાતે ખાવાનું ગોતવા નીકળે છે. બૂમ પાડે છે, છે કોઈ દાતાર? મારી પત્નીએ બાળકને જન્મ આપ્યો છે, એ ભૂખથી પીડાય છે, પણ ઘરમાં ખાવાની કોઈ ચીજ નથી. એ અવાજ એક નવપરિણીત સ્ત્રીએ સાંભળ્યો અને એ સ્ત્રી અન્નદાન આપે છે. એ સ્ત્રીનો પતિ એને મળવા આવવાનો હોય છે, પરંતુ નવોઢાને મળે એ પહેલાં સર્પદંશથી એનું મૃત્યુ થવાનું હતું. પણ બને છે એવું કે પેલી બાજુ ગરીબ પ્રસૂતાએ નવોઢા સ્ત્રીએ આપેલ અન્ન ખાધું, ભૂખની પીડા શમી ગઈ અને એના અંતરમાંથી આશીર્વાદ વરસ્યા, હે ભગવાન, જેણે અડધી રાતે મારી ભૂખ તૃપ્ત કરી એનો સુડલો અખંડ રાખજે. એ આશીર્વાદ ઠેઠ યમપુરી સુધી પહોંચી ગયો અને નવોઢાના પતિનો કાળ પણ વાળ વાંકો ન કરી શક્યો. એવી તાકાત અન્નજળની સેવામાં અને દાનની છે. આશીર્વાદ મેળવવા કોઈ મોટા માણસની જરૂર છે એવું પણ નથી. આશીર્વાદ તો ગરીબના પણ મોટા હોય છે. ગરીબના આશીર્વાદ લેવા, એની દુઆ લેવી, સુખ શાંતિ મેળવવા ગરીબને ખવડાવી પીવડાવી સેવા કરી ઘણા ન્યાલ થઈ ગયા છે. ગરીબનો નિશાસો ન લેવો, કદવા કે હાય ન લેવી. તુલસી હાય ગરીબ કી કભી ન ખાલી જાય, મુએ ઢોર કે શામ સે લોહા ભી ભસ્મ હો જાય. ગરીબની હાય લાગી જાય તો બધું ભસ્મીભૂત થઈ જાય, પાયમાલ થઈ જાય. આ મનુષ્ય જીવન અણમોલ છે. ગુરુજી કહે છે, સેવા કરી, સત્સંગ કરી, હરિનું ભજન કરી મનુષ્ય જન્મ સફળ કરવો. આપણા એક એક ઐતિહાસિક પૌરાણિક પ્રસંગ આપણને જગાડે છે, સમજાવે છે, પ્રેરણા આપે છે. એક વખત દાનવીર રાજા કર્ણને ત્યાં કોઈ ભૂખ્યો અતિથિ આવે છે, ખાવાનું માંગે છે. કર્ણ કહે છે, હું તો સોનાનું દાન આપું છું, સુવર્ણ જોતું હોય તો બોલો, આપું. ભૂખ્યો માણસ કહે, મને ભૂખની પીડા છે, મારે ખાવું છે, મને અન્નની ભૂખ છે, સોનાની નહીં. તેથી જ્યાં હરિહર અન્નક્ષેત્ર ચાલતું હતું તે તરફ કર્ણ આંગળી સીંધે છે કે જ્યાં ધોળી ધજા ફરકે ત્યાં જાઓ, તમને ભોજન મળશે. ભૂખ્યો માણસ ત્યાં જાય છે, ભોજન પામે છે, એની ભૂખની પીડા સમી મટી ગઈ, શાંતિ થઈ અને અંતરથી આશીર્વાદ નીકળ્યો જે કર્ણના મૃત્યુ પછી પણ રક્ષણ કરતો. કથા એવી છે કે કર્ણએ જીવતા જે દાન આપ્યું હતું એના ફળ સ્વરૂપે મૃત્યુ બાદ સોનાના મહેલ, બાગ, બગીચા, હિંડોળા, ખાટ જેવા વૈભવ મળે છે, પણ જમવાની સગવડ ન હતી. કર્ણ ખાવાનું માંગે છે. ભગવાન કહે કે તારા જમણા હાથની આંગળી મોઢામાં રાખ. કર્ણ આંગળી મોઢામાં રાખે છે અને એની ભૂખની પીડા સમી જાય છે, અમીનો ઓડકાર આવે છે, શાંતિ થાય છે. કર્ણ કહે છે, આ આંગળીમાં શું કરામત છે? ભગવાન કહે, ભૂખ્યાને જમવાનું મળતું હતું તે તરફ આંગળી સીંધવા માત્રથી તને મળેલ આશીર્વાદનું પરિણામ છે. મૃત્યુલોકમાં અંજળની સેવા કરી પ્રાપ્ત કરેલ આશીર્વાદ બીજા શરીર અને બધા લોકમાં પહોંચે, આવો એનો મહિમા છે. દયાના સાગર એવા ભગવાને આજે આપણા ઉપર ખૂબ કૃપા કરી છે, ભૌતિક સુખના ઢગલા કર્યા છે. માણસ નીતિએથી રળી ખાય, હકનું ખાય તો રોજ મેવા મીઠાઈ બનાવીને ખાય તો પણ ખૂટે તેમ નથી. થોડા સમય પહેલાં માણસ ત્રણ પહોરી કામ કરતા છતાં એક ટંક રાતી ઝારનું ધાન નહોતું મળતું એવા માણસો આપણી સામે મોજૂદ છે. 50% માણસો આપણી સામે છે.
તેથી રળવાના સાધનો નહોતા. આજે વિજ્ઞાનના માધ્યમથી માણસ આરામ અને આસાનીથી રળી શકે છે. આસાનીથી મળે છે એટલે એનું મૂલ્ય આપણને સમજાતું નથી. 2000 માણસનું જમણવાર હોય તો 500થી 600 માણસનું પેટ ભરાય એટલું બગડે છે, જે આપણા માટે શરમાવા જેવું છે. જેનાથી આપણું પોષણ થાય છે, આપણા જીવનનો આધાર છે, ભૂખ તરસની પીડા મટાડે છે, એવી ઔષધિ એઠવાડ ગટરમાં નાખવામાં આવે છે, કાં તો ક્યાંક ઢગલા કરવામાં આવે છે. જે અન્નધન મેળવવા ઘણો સમય આપ્યો હોય છે, તનતોડ મહેનત કરી હોય, એની કદર કિંમત આપણને સમજાતી નથી. જ્યાં ત્યાં એઠવાડના ઢગલા કરી નાખીએ તે ભૂખ્યા મૂંગા પશુ બિચારા ખાય છે, એનો ખોરાક નથી. બાફેલા ચોખા કે અમુક વસ્તુ ખાઈને બીમાર પડે છે અને મરણ પામે છે. અન્નજળનો બગાડ કરવાથી મોટું નુકસાન થાય છે. જેના આમંત્રણને માન આપી જમવા જઈએ અને ત્યાં અન્નજળ વેડફીએ તે સામાજિક અપરાધ છે, ગુનો છે. અને અન્નજળનો અનાદર કરી બગાડ કરવો તે આધ્યાત્મિક રીતે પાપ છે. આપણા સંતો ભક્તો અને ધર્મગ્રંથોએ અન્નદાનનો મોટો મહિમા ગાયો છે. મહાત્મા તુલસીદાસજી લખે છે, તુલસી આ સંસારમાં કર લીજીએ દો કામ, દેને કો ટુકડા ભલા લેને કો હરિ નામ. તુલસીજી કહે છે કે દેવા જેવું કાંઈ હોય તો ભૂખ્યાને ભોજન અને લેવા જેવું હોય કાંઈ તો હરિનું નામ છે. કબીર સાહેબ પણ કહે છે, કહી કબીર કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો અન્ન દે. ભગવાન તો દયાળુ છે, હરેક યોનિમાં જન્મ પહેલાં પેટ ભરવાની વ્યવસ્થા કરે છે. છતાં આપણે ક્યારેક ક્યારેક ભૂખ દુઃખ વેઠવાના વારા આવે છે, એ આપણી ભૂલનું પરિણામ છે. કારણ કે આપણે જે બગાડીએ વેડફીએ છીએ તે આપણા ખાતામાંથી જ ખૂટે છે, આપણું જ ઘટે છે. જેના માટે પરમાત્માને દોષ ન દઈ શકાય, કારણ જવાબદાર આપણે પોતે જ છીએ. સમય કહે છે કે આપણે બધા જાગૃત થઈએ, આપણા પરિવાર, આપણા બાળકો અને સગા સંબંધી મિત્રને અન્નજળનો મહિમા સમજાવીએ, જેથી આપણી અને આપણા દેશની સનાતન સંસ્કૃતિ જળવાય, આપણા ધર્મ અને સંસ્કારનું રક્ષણ થાય. શાસ્ત્ર વચન છે કે ધર્મો રક્ષિત રક્ષ, એટલે કે આપણે ધર્મનું રક્ષણ કરીશું તો ધર્મ આપણું રક્ષણ કરશે. અન્નજળનો બગાડ ન કરવા આપને બે હાથ જોડી વિનંતી. સદગુરુ દેવ કી.